ઓમ અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યાર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માં અન્નપૂર્ણાનું વ્રત એકવીસ દિવસનું હોય છે. માગસર શુક્લ ષષ્ઠી એટલે કે માગસર મહિનાના પહેલા પખવાડિયાની સુદ પક્ષની છઠ તિથિથીને પ્રારંભ કરી અને અન્નપૂર્ણા માતાજીનું એકવીસ દિવસ સુધીનું વ્રત ચાલે છે. આપણે ત્યાં મોટી સાતમ આવે ત્યારે પણ છઠના દિવસે રસોઈ કરીએ, જેને રાંધણ છઠ કહેવામાં આવે. અન્નપૂર્ણાનું વ્રત પણ છઠના દિવસથી જ પ્રારંભ થાય, કારણ કે ઋષિમુનિઓએ રસોઈ માટે છઠની તિથિ નિર્ધારિત કરેલી છે. તો કોઈ ગેસ, ચૂલો કે વગેરે રસોઈ માટેની કોઈ સારી વાત પ્રારંભ કરવા જઈ રહ્યા હોય તો એના માટે છઠની તિથિ સૌથી વિશેષ તરીકે શ્રેષ્ઠ માનવામાં આવે છે.